તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે અયોધ્યામાં ચમત્કાર થયા એવા સોશિયલ મીડિયામાં વિડીયો તેજીથી વાયરલ થઈ રહ્યા છે અને વિશે પણ વાત કરવાના છીએ. તો ભાઈ, આપણી ચેનલમાં નવા છો તો જલ્દીથી વિડીયોને લાઇક કરો, સાથે સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે વિડીયો કરીશું ભાઈ ચાલુ. તો મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે 22 તારીખે અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન છે, જેમાં મિત્રો વાત કરીએ તો લાખોથી કરોડો લોકો મિત્રો આવવાના છે. આના વિશે આપણે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મોદી સાહેબ મિત્રો રામ મંદિરનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે, તેના વિશે પણ વાત કરવાના છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો ફેલાઈ રહ્યા છે, જેમાં મિત્રો વાત કરીએ તો ભાઈ ત્યાં ઘણા બધા વાંદરાઓ આવ્યો, ઘણા બધા જટાયુ આવ્યા, ઘણા બધા પક્ષીઓ આવ્યા, એવા વિડીયો મિત્રો સોશિયલ મીડિયામાં તમે ક્યાંક ને ક્યાંક જોયા હશે. તો મિત્રો, આના વિશે સૌથી પહેલાં તો વાત કરીએ તો મિત્રો હાલના ટાઈમમાં કોઈ પણ મિત્રો રામ મંદિરમાં એવું જોવા મળ્યું નથી. ઘણા બધા ફેક વિડીયો ફેલાઈ રહ્યા છે, તો મિત્રો તમારે એમાં પડવાની જરૂર નથી, કારણ કે મિત્રો ઘણા બધા લોકો મિત્રો વ્યૂઝના અને લાઇકના ચક્કરમાં આવા વિડીયો બનાવી રહ્યા છે. એમાં મિત્રો આપણે વાત કરીએ તો 22 જાન્યુઆરી મિત્રો રામ મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, જેમાં મિત્રો વાત કરીએ તો પીએમ મોદી સાથે સાથે મિત્રો યોગી, આ મિત્રો એમ કીધું ઘણા બધા સેલિબ્રિટી સાથે સાથે સચિન તેંડુલકર ને વગેરે વગેરે મિત્રો આવી રહ્યા છે ભાઈ સેલિબ્રિટી. જેમાં મિત્રો આપણે સૌથી પહેલાં તો વાત કરીએ તો ભાઈ પીએમ મોદીના હસ્તક ભાઈ રામ મંદિરનું ઉદ્ઘાટન થશે, જેમાં મિત્રો વાત કરીએ તો ભાઈ હજારોથી કરોડો માણસો આવી શકે છે. હાલના ટાઈમમાં મિત્રો ભારતમાં આ સોશિયલ મીડિયામાં ઘણા બધા આના વિશે વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આ વિડીયો વિશે તમારે શું કહેવું છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં ભાઈ જય શ્રી રામ તો લખી જ નાખજો. તો આપણે એક નવો વિડીયોમાં મળી જશે. જય હિન્દ, જય ભારત.